વાંઝાવળકિયાના લાગના લેનારી મારી કર્મ ભાગલાની દેવી, મારી ગંદરપા મહાણ ભેળનારી. કાળું પગીને વિચાર આવ્યો કે કોઈ વાંધો નહીં, હગર દઈ દેવાનો શું વાંધો. પણ જ્યારે હવારનો પોર થાય ને કાળું પગી મલાવડા આવીને વાત કરે, એ કડીથી આહલ પર જઈ નાથિયા અવલિયાના કડીના રાજમાં લાવે ને હવામાનનો તોપમાંથી ગોળો છૂટે અને એ તોપો બાંધ્યા. અને તારે હિરોડીએ દેવીને કીધું કે માં, આની કરતા મારી આ બહાર ગામ બધા રખડતા બેટકા માંગીને ખાતા, ત્રીજા દીએ ખાવાનું મળતું એ સારું હતું. પણ પાવેલી દેવીએ જે કાળું પગીને વાત કરી એની વાત સમજી ન શક્યો. મારી પાવાની દેવી તન મનાવું, મારી વાહણા જગમાલના વસવાની દેવી, મારી કામણ ગળા મલક ના ભેળનારી. આ ભાઈએ જયારે માંડવો નાખ્યો હશે ને, મનથી માન્યો હશે જયારે, તારે કાંઈ નાઈટ ભેગી નહીં કરી હોય, આપણને કોઈને નહીં બોલાયો, ગાવાવાળાને નહીં કીધું હોય, એ સંકટ સમયે દેવીને કીધું છે કે મારી આ એક કામ મારી જો કરી દે ને તો માંડવો કરશું. પછી જાહેર થાય છે ને, આ અંતરની જાણવા વાળી છે, મન કળું દેવી છે. આપણે બોલ્યું તો બીજાને ખબર પડે, પણ તમે ન બોલો તો એને ખબર પડે કે આની પાસે શું છે. જ્યાં સુધી કહેવું નહીં ત્યાં સુધી ઝાટિયું પણ નથી આવતું. દેવી રંગ લાવી ઊભી રહી, કળીના કાંગરા આવી ઊભી રહી કે હિરુડી, આ કદાચ લોઢાના ગોળા છે, પણ જો આ કાળું પગી એને કળી હળગાવે ને અને બે તોપમાંથી જો બેડું બેડું પાણી કાઢું તો માનજે કે આ આહલ પરી મેલડી બોલી રહ્યો.
આ 50, આ 50 અને 1800, 180.
મેલડીનો કુણ બોલ પાળા મારી નાખ્યું, અમારા બોલી બોલનારી મારા બાપની દેવી, મારી હાસા બોલી. દેવીના કહેવાથી તોપને કળી હળગાવે, પણ બે માંથી બેડું બેડું.
અને મરજો માં કને કાંઈક વસ્તી હાટું.
હા, મુખમાઈ મુખમાઈ મારી માં. હા, જરાય જમીન ઉડકર દે મારી માં. આના હા,
જમાડો જમાડો જમાડો.
જમાડો. એ મારી માં,
એ મારી જમી લેજે.
ચાલો, એ બે ના આ ત્રણ બરાબર.
પાણી. હા, એમ લેજે.
હવે ભુવાના.
બસ. ના, હવે નહીં, હવે
હા મારી માં, હા મારી માં. હાલો ભુવા, ધૂપ દો.
હવે આ ધૂપ દઈ જાઓ.
હાલો,
આ ભુવા દાદાને ધૂપ દો.
ભુવા દાદા ધૂપ દઈ દેવાનો.
હા,
એટલે લગીન ભુવન જમાડો. હાલો,
હાલો મારી.
બરોબર જ છે.
હવે જો ચાલુ બરાબર છે ભાઈ.
આ ભુવા દાદા,
હા, નાનજી દાદા જમાડો, બે જણા થઈ.
નાનજી દાદા,
હા, નાનજી દાદા ઓછું લેજો. બાપા જમી લે કઈ
જય દાદા. એમ જો નાનજી બાપા, જમો બાપા. તું લે, થઈ ગયા. બે દાણા નાખ, ત્રણ થયા. જય
લેવડો જમાડ્યો.
એને હલાવજો જરા.
પગે લાગજો. બોલો મહાકાળી માતની, બોલો નંદી બાપાની.
આ તો જ્યાં સુધી દેવી અડી ન હોય ત્યાં સુધી, બાકી પછી તો લુગડું હગું ન રહે, કોઈ વાત અડે નહીં.
ઝીણી ઝીણી વાતો ના સાંભળનારી આ મારી દોયલી વેળાની દેવી, મારી ભાંગતી વેળાની દેવી, તને મલાવું. આ પ્રસંગ જયારે જોયો, નાખી આવલિયાને છોડ્યા. એમ જ મલાવણાએ કીધું કે કોઈ દેવી તો છે, માથાનો તાજ ઉતાર્યો. તમારી શું કે તારા હાથમાં માળા એ મલારાનો તે કર્યો છે ને, ત્યાં કારણે કોઈ બીજાનું થાપણ નહીં, પણ મારા મેલડીનું થાપણ. અને મારા માળ કરતા વધારે કોઈનું મકાન નહીં. એટલે મકાન થાય તો રહે નહીં. અત્યારે કડીની અંદર બંધારણ.